લોહાણા સમાજ ભાવનગર દ્વારા લોહાણા મહાપરિષદ ઝોન 4 અને ખીમજી ભગવાનદાસ ચેરિટેબલ ટ્રસ્ટના માર્ગદર્શન અને સહકારથી લોહાણા જ્ઞાતિના બાળકો માટે રાહતદરે ચોપડા વિતરણનો કાર્યક્રમ પિલ ગાર્ડન પાસે આવેલ લોહાણા વિદ્યાર્થી ભવન ખાતે યોજાયેલ, જેમાં માત્ર લોહાણા સમાજના બાળકો નહીં, અન્ય સમાજના જરૂરિયાતમંદ બાળકોને પણ રાહત દરે ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. ભાવનગર, અમરેલી અને બોટાદમાં ચોપડાનું રાહત દરે વિતરણ કરવાનું આયોજન કરાયું છે, જેમાં અંદાજે 51,000 ચોપડાનું વિતરણ લોહાણા સમાજ દ્વારા કરવામાં આવનાર છે.
ખૂબ ખૂબ હૃદયથી.
આજરોજ અમારા લોહાણા જ્ઞાતિના બાળકો, અભ્યાસ કરતા બાળકો માટે અમે રાહત દરે ચોપડા વિતરણનું આયોજન કર્યું છે. ખાસ લોહાણા મહાપરિષદ શ્રી ખીમજી ભગવાન ચેરિટેબલ ટ્રસ્ટના માર્ગદર્શન નીચે, મહાપરિષદ અમારી વૈશ્વિક સંસ્થા છે, એમના માર્ગદર્શન નીચે ભાવનગર, અમરેલી અને બોટાદ ત્રણેય જિલ્લાના ટોટલ 20 મહાજનો અને 20 ગામોમાં અમે આ વિતરણ કરવાના છીએ. ટોટલ 50,000 ચોપડાનું વિતરણ થવાનું છે. આ વિશેષતા તો આ બાબતની એ છે કે માત્ર લોહાણા જ્ઞાતિના બાળકો નહીં, પણ સર્વ સમાજના પણ જરૂરિયાતમંદ જે બાળકો, પરિવારના બાળકો છે, એવા 15,000 ચોપડા એ સર્વ સમાજના બાળકોને અને ખાસ કરીને દર્દી નારાયણ રેડક્રોસની સપોર્ટથી અમે લોકોએ કિડની, થેલેસેમિયા, હિમોફિલિયા અને કેન્સરથી પીડિત જે દર્દીઓ છે, જેના બાળકો અભ્યાસ કરે છે એમને અને ખાસ ભાવનગરની અંદર જેમના પિતા અવસાન પામ્યા છે એવી દીકરીઓને પણ અમે અહીંયાથી વિનામૂલ્યે ચોપડા આપવાનું આયોજન કર્યું છે.